નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરા એક્શન ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ શહેરમાં બી.આર.ટી.એસ. બસ ડ્રાઈવરો દ્વારા મુસાફરો સાથે ગેરવર્તણૂક અને દાદાગીરીના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે ઓમનગર સર્કલ પાસે ફરી એક વખત ગંભીર ઘટના સામે આવી છે. બીઆરટીએસની સિટી બસના ડ્રાઈવરે કોઈક સામાન્ય બાબતે મુસાફર સાથે ઉગ્ર બોલાચાલી બાદ પોતાનો ગુસ્સો ગુમાવ્યો હતો. ડ્રાઈવરે જાહેરમાં અને અન્ય મુસાફરોની હાજરીમાં જ તે પેસેન્જરને લાફો ઝીંક્યો હતો, જેના કારણે બસમાં હોબાળો મચી ગયો હતો. ડ્રાઈવરની આ અશોભનીય વર્તણૂકનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સમગ્ર ઘટનાની ગંભીરતા વધી છે. પ્રાથમિક માહિતી અનુસાર, આ બનાવ બસની અંદર અથવા બસ સ્ટેન્ડ પર કોઈ કારણસર ડ્રાઈવર અને પેસેન્જર વચ્ચે શરૂ થયેલી બબાલનું પરિણામ હતો. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ડ્રાઈવરનો રોષ એટલો વધી ગયો હતો કે તેણે પોતાનો સંયમ ગુમાવી મુસાફરને શારીરિક નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનાએ જાહેર પરિવહનની સુરક્ષા અને કર્મચારીઓના વ્યવહાર અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. શહેરીજનોમાં વારંવાર બનતા આવા બનાવોથી બીઆરટીએસ સેવાના સંચાલન સામે રોષ પ્રવર્તી રહ્યો છે અને ડ્રાઈવરો સામે કડક પગલાં લેવાની માંગણી ઉઠી છે. આ ઘટનાના પગલે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત રાજપથ લિમિટેડ, જે બીઆરટીએસનું સંચાલન કરે છે, દ્વારા તાત્કાલિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. વહીવટીતંત્રએ ખાતરી આપી છે કે વિડીયોના આધારે જવાબદાર ડ્રાઈવર સામે નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેમાં તેને સસ્પેન્ડ કરવા સુધીના પગલાંનો સમાવેશ થઈ શકે છે. જાહેર સેવાના વાહનના કર્મચારીઓ દ્વારા મુસાફરો સાથે કરવામાં આવેલી આ દાદાગીરી નિંદનીય છે અને આવા બનાવો જાહેર પરિવહનની છબીને ખરાબ કરે છે. મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ડ્રાઈવરોના વર્તણૂક તાલીમ કાર્યક્રમોની આવશ્યકતા પર ભાર મૂકવામાં આવ્યો છે.
ચાલુ આયા કર્યું તું ખાલી ખાલી
રાખવાનો છે એટલે હું મીડિયા વાળો જ છું તમ તારે.
બે બે થઈને મને માર્યું.
અહીંયા ગાળ કેમ બોલ્યો? અહીંયા આવીને બહાર આવીને ચાલુ તે કર્યું છે.
ચાલુ તે કર્યું ભાઈ.
બધા છે અહીંયા, સીસીટીવી કેમેરા ચાલુ કરાવો. હા, બસ તારે પતાઈ દેવું છે.
ચાલુ કરો ને ભાઈ, બસ વાળા ક્યાં હે?
હા, અમે તો જાય છે.